નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝનો આરોગ્ય કાર્યક્રમ. આરોગ્ય કાર્યક્રમની અંદર આજરોજ અમે આવી પહોંચ્યા છે નવસારીના સિવિલ હોસ્પિટલ ખાતે. જી હા, એમજીજી જનરલ સિવિલ હોસ્પિટલ, કે જ્યાં આપણે ચીફ મેડિકલ ઓફિસર ડૉક્ટર તુષારજીની સાથે વાતો કરીશું અને જાણીશું કે જ્યારે રાજ્યની અંદર હીટવેવ, જી હા, આપે બરાબર સાંભળ્યું, રાજ્યમાં જ્યારે હીટ વેવ ચાલી રહ્યો છે, orange alert, yellow alert, red alert આપવામાં આવી રહ્યા છે વિવિધ શહેરોની અંદર. ગઈકાલનું નવસારીનું તાપમાન ચાલીસ પોઈન્ટ એક ડિગ્રી સેન્ટીગ્રેડ હતું, તો ત્યારે આ લૂથી, આ ગરમીથી કઈ રીતે બચી શકાય? ડૉક્ટર સાહેબ, આપનું નવસારી અને નવસારી લાઈવની અંદર હાર્દિક સ્વાગત છે.
Thank you.
Sir, અત્યારે જે પ્રમાણે ગરમીની સિઝન ચાલી રહી છે ને હીટ વેવ અને જ્યારે એલર્ટ આપવામાં આવી રહ્યા છે, માર્ચ મહિનાની અંદર જ તાપમાન જે ખરું એ ચાલીસ પોઈન્ટ એક ડિગ્રી ટેમ્પરેચર ગઈકાલે પહોંચી ગયું હતું, તો લોકો કઈ રીતે આ લૂમાંથી બચી શકે, આ ગરમીથી બચવા માટેના પ્રયાસો કરવા માટે આપ શું હિદાયત કરશો?
મારા હિસાબે આ જે ગરમી છે તે માર્ચ મહિનામાં જ આટલી બધી ગરમી છે, તો એનો મતલબ એવો થયો કે આપણે આ સમયે જે બપોરનો સમય છે એ સમયે બહાર નીકળવાનું ટાળવું જોઈએ. આપને તરસ લાગી હોય કે ના લાગી હોય, પણ પુષ્કળ પ્રમાણમાં પાણી પીતા રહેવું જોઈએ. કપડાની બાબતમાં સુતરાઉ કપડાં પહેરવા જોઈએ. બાળકો છે, વડીલો છે, બીમાર વ્યક્તિઓ છે, એનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ, એમને બહાર ન લઈ જવા જોઈએ. બીજું કે ઘરનું પણ આપણે ક્રોસ વેન્ટિલેશનનું ધ્યાન રાખવું જોઈએ કે હવાની અવર જવર થતી રહે. બીજું, બપોરના સમયે બારી બારણા બંધ રાખવા જોઈએ. ખુલ્લા સવારના અને સાંજના જે ઠંડકનો સમય છે એ સમયે બારી બારણા આપણે ખુલ્લા રાખવા જોઈએ.
સાથે જ સાહેબ, જો વાત કરવામાં આવે તો જે લોકો ઘરની બહાર કામ કરે છે અથવા ખુલ્લા વાતાવરણમાં કામ કરે છે, લેબર વર્ક છે અથવા તો કોઈ કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર કામ કરતા હોય, તો એ લોકો માટે શું કાળજી રાખવી જોઈએ?
ખાસ તો કન્સ્ટ્રક્ટરના જે એમના ઓનર છે એમણે એમના માટે પાણીની વ્યવસ્થિત વ્યવસ્થા કરવી જોઈએ. એમણે પણ પુષ્કળ પ્રમાણમાં પાણી પીવું જોઈએ. ઉપરાંત મેડિકલ લાઇનમાં કહીએ તો ઓઆરએસ જેવા પીણા રેગ્યુલર પી શકાય, અથવા તો આપણે ઘરગથ્થુ જે પીણાઓ છે કે લીંબુ પાણી છે, કેરીનું આપણે શરબત બનાવીએ છીએ, લીંબુ મીઠું ખાંડનું શરબત બનાવીએ છીએ, એ શરબત પી શકાય. ઉપરાંત એમને આરામની પણ વ્યવસ્થા કરાવવી જોઈએ અને એમની પાસે જો હાર્ડવર્ક કરવાનું આવે તો તે સવારે અથવા તો સાંજે કરાવવું જોઈએ. બપોરના સમયે એમનો આરામનો સમય આપણે એમના માટે રાખવો જોઈએ.
સાથે જ જો વાત કરીએ તો પશુપાલન જે એક મુખ્ય વ્યવસાય છે, ઘણા લોકો પશુપાલન કરતા હોય છે, તેમાં ગાયથી લઈ બકરીથી લઈ મરઘા સુધીની તમામ વ્યવસ્થાઓ એમની પાસે નથી હોતી, કારણ કે એ લોકોએ બહાર ચરાવવા જવું પડતું હોય છે, અથવા તો એમના માટે સુવિધા, કારણ કે પ્રાણીઓ પશુધન પણ ખૂબ મહત્ત્વનું છે અને ગૌપાલકો માટે અથવા તો અન્ય જે પશુપાલન કરે છે એમના માટે સુવિધા સરકાર તરફથી આપવામાં આવી છે.
પશુઓ માટે ખાસ એવું કે એમના માટે પણ પાણીની વ્યવસ્થા યોગ્ય હોવી જોઈએ. બીજું કે પોસિબલ હોય તો એમના જે રહેવાનું આશ્રયસ્થાન છે ત્યાં પંખાની વ્યવસ્થા અને ક્રોસ વેન્ટિલેશનનું ધ્યાન રાખવું જોઈએ. એમને ચરવા માટે બપોરના સમયે બહાર નહીં લઈ જવા જોઈએ, સવારે અથવા તો સાંજે એમને ચરવા માટે બહાર લઈ જવા જોઈએ. મરઘા ઉછેર કેન્દ્રમાં વધારે ના કરી શકાય તો પણ ક્રોસ વેન્ટિલેશન, જ્યાં પવન આવે તે જગ્યાઓ પર એમને રાખવા જોઈએ. ખેતીવાડીમાં પણ એવું છે કે ખેતીવાડીના વ્યવસાયમાં પણ તમારે પાણીનું સિંચન સવારે અથવા તો સાંજના સમયે કરવું જોઈએ. આટલું એક ખાસ છે.
સાથે જ જો વાત કરીએ તો કદાચ નગર નારાયણ કોઈ વ્યક્તિને લૂ લાગી હોય તો એના પ્રારંભિક લક્ષણો શું અને એને તાત્કાલિક ધોરણે જો સારવાર મેળવવી હોય તો કઈ વસ્તુ કરી શકાય એમ છે અને કઈ રીતે જાણી શકાય કે આ વ્યક્તિને હવે લૂ લાગી છે?
જે વ્યક્તિને લૂ લાગી હોય એનું શરીરનું તાપમાન વધી શકે, એને ચક્કર આવે, અસહ્ય માથું દુખે, ઉલટી થાય, ઘણીવાર એ વ્યક્તિ બેભાન કે મૂર્છિત પણ થઈ શકે. તો આવી વ્યક્તિને તાત્કાલિક દવાખાને લઈ જવી જોઈએ. દવાખાનામાં દવાખાનું દૂર હોય તો તાત્કાલિક એમ્બ્યુલન્સને કોલ કરવો જોઈએ. એને ટૂંકમાં એ એમણે હવે સરકારી સોરી દવાખાનાની ટ્રીટમેન્ટની જરૂર છે એ આપણે એવું કહી શકીએ. એનો પછી ઘરગથ્થુ એનો પછી આપણે ઘરગથ્થુ ઈલાજ ના કરવો જોઈએ, એમને ડાયરેક્ટ હોસ્પિટલમાં એડમિટ કરવા જોઈએ.
ચોક્કસથી ઘરગથ્થુ ઇલાજ ના કરવો જોઈએ, હોસ્પિટલમાં એડમિટ કરવા જોઈએ. પણ જે સંજોગોની અંદર કદાચ હોસ્પિટલ, સીએચસી, પીએચસી સેન્ટર દૂર છે તો તે દરમિયાન અથવા તો એમ્બ્યુલન્સ આવે છે તે દરમિયાન પ્રારંભિક ધોરણે કયો ઈલાજ ઘરગથ્થુ કરી શકાય અથવા તો કઈ રીતે વ્યક્તિને આપણે મદદ કરી શકીએ?
એમને એક તો ઠંડુ પાણી, જો એ ભાનમાં હોય તો ઠંડુ પાણી પીવડાવી શકાય, ઓઆરએસ અને આપણે લીંબુ પાણી પીવડાવી શકાય. એને ઠંડી જગ્યાએ રાખવી જોઈએ અને બને ત્યાં સુધી ઉપર ભીના કપડાં કે ભીનું પોતું એનો ઉપયોગ કરી શકાય, જ્યાં સુધી આપણે એને દવાખાનામાં શિફ્ટ ના કરીએ ત્યાં સુધી.
તો જે પ્રમાણે આપે નિહાળ્યું કે આપણી સાથે નવસારી સિવિલ હોસ્પિટલના ચીફ મેડિકલ ઓફિસર ડૉક્ટર તુષારજી જોડાયા હતા, જેમણે આપણને સંપૂર્ણ માહિતી આપી કે કઈ રીતે લૂથી બચી શકાય, લૂથી બચવા માટે કયા ઉપાયો કરવા જોઈએ અને સાથે જ પ્રારંભિક લક્ષણો પણ બતાવ્યા. તો આ જ પ્રમાણે આરોગ્ય કાર્યક્રમની અંદર આપને મૂંઝવતા કોઈપણ પ્રશ્ન હોય તો આપ સીધો અમારો સંપર્ક કરી શકો છો, કોમેન્ટ બોક્સમાં જઈ શકો છો. અને જે પ્રમાણે જણાવ્યું એ મુજબ કે બપોરના સમયે કામ વગર બહાર ન નીકળવું જોઈએ. જો વધુ શ્રમ કરતા વ્યક્તિઓ હોય તો એમણે સવારે અને સાંજે એ શ્રમનો ઉપયોગ કરવો જોઈએ. બપોરના સમયમાં હળવું કામ અથવા તો છાંયડામાં કામ કરવું જોઈએ અને સાથે જ માલિકોએ પણ એમના માટે પૂરતી વ્યવસ્થા કરવી જોઈએ. તો આરોગ્ય કાર્યક્રમની અંદર એક વિરામ બાદ નિહાળતા રહો navsari live.
Guys, next year will be in our boards. We need to find good tuition classes for the same.
True, we can't take risk with our boards.
Then why don't you join J K classes?
Yes, I am also a student of J K Classes. I secured A one grade with ninety-two percentage in my tenth boards exam. I owe a huge part of my success to J K Classes.
Oh, really? This sounds interesting. Can you tell me more about these classes?
Sure, why not? Let me highlight the key features.
Expert faculty simplifying complex concepts, imparting practical knowledge with conceptual clarity. Regular tests, instant assessments, and updates to parents. Personal attention, doubt solving sessions, and remedial classes. Pre board exam preparation, providing students with perfect practice to excel in their board exams. Periodic motivation sessions by Kaiwan sir to keep students focused, confident, and stress free throughout their board exam preparation. At J K Classes, hard work is honored and achievements are celebrated like nowhere else. A C classes with modern amenities, providing healthy and competitive environment with all safety measures ensured.
For success, confidence, and best results, join J K Classes now!
J K Classes, Bamji Building C, first floor, opposite Police Line, Lunsekui, Navsari.
તો વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને દક્ષિણ ગુજરાતની ખૂબ જ નામના પામેલી હોસ્પિટલ એટલે કે યશફીન હોસ્પિટલની અંદર અમે આવી પહોંચ્યા છે અને યશફીન હોસ્પિટલની અંદર ડૉક્ટરની સાથે વાતો કરીશું, જાણીશું કે હીટવેવથી બચવા માટે, કારણ કે જ્યારે ગુજરાતની અંદર એલર્ટ આપવામાં આવ્યું છે, માર્ચ મહિનાની અંદર જ પારો ચાલીસ ડિગ્રીને પાર કરી ચૂક્યો છે, તો ત્યારે લોકોએ કઈ રીતે આ હીટવેવથી બચવું? ડૉક્ટર સાહેબ, આપનું નવસારી લાઈવની અંદર હાર્દિક સ્વાગત.
હું ડૉક્ટર પિયુષ ચૌધરી, કન્સલ્ટન્ટ ફિઝિશિયન. હું યશફીન હોસ્પિટલમાં છેલ્લા દસ વર્ષથી કામ કરું છું. હવે આપણે ઉનાળામાં શું કાળજી રાખવી જોઈએ એના વિશે ચર્ચા કરીએ. ઉનાળામાં તો પહેલું કે આપણે સૌથી વધારે પાણી વધારે પીવું જોઈએ, એટલે આપણે ડિહાઇડ્રેશનથી બચી શકાય. ઉનાળામાં જો ભર ભર બપોરે જો તાપ વધારે હોય તો આપણે બહાર નીકળવાનું ટાળવું જોઈએ. મોર્નિંગ અને ઇવનિંગમાં બહાર નીકળવું વધારે હિતાવહ છે. પાણીનું પ્રમાણ વધારવું જોઈએ. બહાર નીકળો તો તમારે સનસ્ક્રીન લોશન કે એવું લગાવીને નીકળવું જોઈએ. પછી તમારે ખોરાકમાં શું કાળજી રાખવી જોઈએ? તો જેમ કે તમારે હાઇડ્રેટેડ ફૂડ, જેના જે આપણે ડિહાઇડ્રેશનથી બચાવી શકાય, જેમ કે તરબૂચ છે, કાકડી છે, મોસંબી, સંતરા, એ બધું વધારે પ્રમાણમાં ખાવું જોઈએ. અને આપણને ઉનાળામાં ભૂખ એમ પણ ઓછી લાગતી હોય એટલે આપણે થોડું તેલવાળું, સ્પાઇસી, મસાલાવાળો ખોરાક અવોઇડ કરવો જોઈએ. હાર્ટના પેશન્ટે શું કાળજી રાખવી જોઈએ? હાર્ટના પેશન્ટે એક તો જો જેમનું હાર્ટ પમ્પિંગ સારું હોય એમણે તો પાણી વધારે પી શકાય, પણ જેમનું હાર્ટ પમ્પિંગ ઓછું હોય, ધારો કે પંદરથી વીસ ટકા હાર્ટ પમ્પિંગ રહેતું હોય, તો એમણે પાણીનું પ્રમાણ એક લીટર તો રાખો, એની ઉપર તમે બસો ત્રણસો એમએલ જેટલું વધારે લઈ શકો, બાકી એમાં થોડુંક રિસ્ટ્રિક્શન તો તમારે રાખવું પડશે. બીજું કે તમારે બહાર ભર બપોર બપોરે બહાર નીકળો ત્યારે તમારે થોડા ટાઈટ કપડાં ના પહેરવા જોઈએ, લૂઝ કપડાં પહેરવા જોઈએ અને વધારે ગરમી હોય તો ના નીકળવું, કારણ કે એનાથી તમને હીટ સ્ટ્રોક થવાની શક્યતા રહેશે, હાર્ટ ફેલિયર થવાની પણ શક્યતા રહેશે, જાનનું જોખમ પણ થઈ શકે છે.
સાથે જ સર, જો વાત કરીએ તો હીટ સ્ટ્રોક લાગ્યો એ ખબર કઈ રીતે પડે, એના લક્ષણ શું અને તાત્કાલિક સારવારમાં શું કરી શકાય?
હીટ સ્ટ્રોક લાગ્યો એટલે આપણે એક તો પહેલાં એકદમ પરસેવો છૂટી જાય, બહાર નીકળો, ભર ગરમીમાં નીકળો એટલે એકદમ પરસેવો થઈ જાય, ગભરામણ થઈ જાય, એકદમ સ્ટ્રેસ આવી જાય. એટલે આપણે જો ડિહાઇડ્રેશન હશે તો અનકોન્શિયસ પણ થઈ શકાય. એટલે આપણે તાત્કાલિક આવા લક્ષણો દેખાય તો તરત જ યશફીન હોસ્પિટલમાં આવી જવું જોઈએ અને ડૉક્ટરની સલાહ લઈને જ આગળ વધવું જોઈએ.
સાથે જ બચવા માટે કયા કયા પ્રિકોશન્સ રાખી શકાય અને આમાં સૌથી વધારે રિસ્ક કઈ એજનાને અથવા તો કઈ વ્યક્તિએ વધારે કાળજી રાખવી?
આમાં એક તો જો ઘરડા માણસો તે સૌથી વધારે કાળજી રાખવી જોઈએ અને નાના બાળકો એ વધારે કાળજી રાખવી જોઈએ. હવે મિડલ એજના લોકોએ તો બહાર નીકળવું પડે, પણ એમણે પણ થોડી કાળજી રાખીને, જેમ કે થોડું હાઇડ્રેશન મેન્ટેન રાખવું જોઈએ. બહાર નીકળો તો તમારે કેપ પહેરવી જોઈએ, ટાઈટ કપડાં ના પહેરવા જોઈએ, સનસ્ક્રીન લોશન લગાવવું જોઈએ, તમારે જોડે પાણીની બોટલ, લીંબુ શરબત એ બધું લઈને નીકળવું જોઈએ, એટલે કે આપણે બોડી હાઇડ્રેશન રહી શકે.
તો જે પ્રમાણે આપે નિહાળ્યું કે યશફીન હોસ્પિટલની અંદર અમે આવી પહોંચ્યા અને ત્યાંથી ડૉક્ટર સાહેબ સાથે વાતો કરી અને જાણ્યું. અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો હાલ ઉનાળાનો સમય છે, જ્યારે રાજ્યની અંદર ઓલરેડી હીટવેવ માટેના જ્યારે એલર્ટો આપવામાં આવ્યા છે. એલર્ટોની અંદર આખા ગુજરાત રાજ્યની વાત કરવામાં આવે તો કોઈ જગ્યાએ રેડ, કોઈ જગ્યાએ યલો, તો કોઈ જગ્યાએ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને નવસારી જિલ્લો પણ એમાંથી બાકાત નથી. ચૌદમી તારીખ સુધી નવસારી જિલ્લાની પણ એલર્ટની ઉપર રાખવામાં આવ્યું છે. તો ત્યારે આ પ્રમાણે આવા અવનવા સમાચારો આરોગ્ય કાર્યક્રમની અંદર નિહાળતા રહો. કેમેરા પર્સન કૃષાંગની સાથે હું મહેશ ભટ્ટ.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.